પ્રોફેશનલ ટેક્સમાંથી રત્ન કલાકારોની બાદબાકી, દિવાળી બોનસ સહિતની માંગ સાથે સુરત ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ નીકળેલી મહારેલીમાંથી પોલીસે રત્ન કલાકારોની અટકાયત કરી હતી.
સુરત શહેર ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે, પરંતુ ડાયમંડ સિટીમાં ડાયમંડ ઉદ્યોગના રત્ન કલાકારોની કફોડી હાલત હોય તેવું અનેકવાર ચર્ચામાં આવ્યું છે. તે સુરતના ડાયમંડ વર્કર યુનિયન દ્વારા પ્રોફેશનલ ટેક્સમાંથી રત્ન કલાકારોને મુક્તિ આપવા સાથે દિવાળી બોનસ સહિતની માંગ કરી કતારગામ દરવાજા ખાતે એક ભવ્ય રેલીનું આયોજન કરાયું હતું. જોકે રેલી કાઢે તે પહેલાં જ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને રેલીમાં જોડાયેલા રત્ન કલાકાર આગેવાનો સહિતના રત્ન કલાકારોની પોલીસે અટકાયત કરી હતી. તો રત્ન કલાકારોની રેલીને રાજકીય ટેકો મળ્યો હોય, જેથી પોલીસે રેલી કાઢતા પહેલા જ રત્ન કલાકારોની અટકાયત કરી હતી.
આજે હીરા ઉદ્યોગમાં જે કારીગરો કામ કરે છે એમણે મજૂર કાયદા હેઠળના લાભો નથી મળતા, દિવાળી બોનસ નથી મળતું, ઉલટાનું એમની પાસેથી જે વ્યવસાય વેરો લેવામાં આવે છે એ વ્યવસાય વેરાને નાબૂદ કરવા સહિતની આપઘાત કરતા રત્ન કલાકારોને સરકાર કે શેઠ કોઈ મદદ નથી કરતું, એના વિરુદ્ધમાં અને હીરા ઉદ્યોગમાં રત્ન કલાકારોને રત્નદીપ યોજના હેઠળ લાભો મળે એ માટે થઈ અને આજે ગાંધી જયંતિ નિમિત્તે અમે એક ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું અને તારીખ 17/9ના રોજ અમે પરમિશન માટે અરજી કરી હતી, છતાં આજે રાત સુધીમાં અમને પરમિશન આપી પણ નથી અને નામંજૂર પણ નથી કરી.
ધરપકડ કરવામાં આવી છે.
હા, કાંઈ વાંધો નહીં, પોલીસ એનું કામ કરશે, અમે અમારું કામ કરશું.
10,000ની સંખ્યામાં રેલી કાઢવાનો આશરો તમારો એ ગણે ગાંઠે દેખાય ત્યારે શું કહેશો?
હા, અમારો કારીગરો આવે જ છે, બધા રસ્તામાં છે, અહીંયા તમે મોટી સંખ્યામાં જોઈ શકો છો કારીગરો આવે છે અને રેલીની પરમિશન નથી, છેલ્લી ઘડીએ રેલીની પરમિશન નામંજૂર કરી અને પોલીસ અમારી ધરપકડ કરે છે. ત્યારે ગાંધીજીના અહિંસાના અને શાંતિના માર્ગ ઉપર અમે ગાંધી ચિંધ્યા માર્ગે આજ રોજ ગાંધી જયંતિ નિમિત્તે રેલીનું આયોજન કરેલ અને જે કાંઈ પોલીસ કાર્યવાહી કરશે એનો અમે સ્વીકાર કરીએ છીએ.
રત્ન કલાકારોની મહારેલી યોજાય તે પહેલા જ પોલીસે તમામની અટકાયત કરી લેતા રત્ન કલાકારોમાં પોલીસની કામગીરી સામે ભારે રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.